હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ સંવર્ગોની પરીક્ષા સંબંધી અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો જે ઉમેદવાર મિત્રોએ ભાગ લીધો છે તેમણે મિત્રો પરીક્ષા તારીખ સંબંધી સૂચનાઓ જોઈ લેવી જરૂરી છે. જાહેરાત ક્રમાંક 370 2025-26, ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3. જાહેરાત ક્રમાંક 354 2025-26, મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3 અને ગ્રંથાલય કારકુન માટે ઉમેદવારો માટે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, પરીક્ષાની તારીખ, પરીક્ષાનો સમય તમામ વિગતો આપેલી છે. જાહેરાત ક્રમાંક 370 2025-26, ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3, જેમની પરીક્ષા 20/3/2026ના રોજ યોજાશે. સવારે 9થી 12 કલાકનો સમય છે. જાહેરાત ક્રમાંક 354 2025-26, મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3, જેમની પરીક્ષા પણ 20/3/2026ના રોજ યોજાશે. એ પરીક્ષાનો સમય મિત્રો બપોરના 15થી 18 કલાકનો રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 342 2025-26, ગ્રંથાલય કારકુન વર્ગ 3, જેમની પરીક્ષા છે જે મિત્રો 23/3/2026ના રોજ યોજાશે અને સમય મિત્રો સવારે 9થી 12 કલાકનો રહેશે. ઉક્ત પરીક્ષા માટે કોલ લેટર અંગેનો વિગતવાર કાર્યક્રમ હવે પછી મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા જણાવવામાં આવેલું છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 18/2/2026ના રોજ એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો જે ઉમેદવાર મિત્રોએ ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3, મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3 અને ગ્રંથાલય કારકુન વર્ગ 3ની ભરતીમાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.